ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 4 પર્યાવરણ આસપાસ સ્વ અધ્યયન પોથીમાં પાઠ 3 નંદુ સાથે એક દિવસ એ પૂરીશું. એમાં પ્રશ્ન 1 છે, નીચેના પ્રશ્નના જવાબ લખો. કયા કયા પ્રાણીઓ ઉપર સવારી કરી શકાય તે પ્રાણીઓના નામ લખો. તો ઘોડો, ઊંટ, હાથી, ગધેડું ને ખચ્ચર. તમે કયા કયા પ્રાણીઓ ઉપર સવારી કરી છે તે પ્રાણીઓના નામ લખો. તો અહીં લખ્યું છે હાથી, ઊંટ અને ઘોડો. જૂથમાં કે ટોળામાં રહેતા હોય તેવા પ્રાણીઓ, એમાં પશુ, પંખી કે જીવજંતુના નામની યાદી બનાવો. તો હાથી, વાંદરા, કીડી, તીડ, માછલી, હરણ, ઝીબ્રા ને રીંછ. અહીંયા તમે મકોડા પણ લખી શકો, મકોડા પણ હંમેશા જૂથમાં હોય છે. હવે છે કયા કયા પ્રાણીઓને પાળી શકાય તેવા પ્રાણીઓના નામ લખો. ગાય, ભેંસ, કૂતરું, બિલાડી, સસલું, ઘોડો, બકરી અને ઘેટું. હવે અહીંયા પ્રાણી શબ્દ છે એમાં પક્ષીઓ પણ આવી જાય છે, તો તમે અહીંયા પોપટ પણ લખી શકો છો. આગળ જોઈએ, યોગ્ય જોડકા જોડો. પ્રાણીઓના નામની સાથે તેમના રહેઠાણની જોડી બનાવો. અહીંયા આગળ રહેઠાણના નામ આપેલા છે, તો એમાંથી આપણે આમાં લખવાના છે. તો કીડી સામે દર લખીશું, હાથી સામે જંગલ લખેલું જ છે, ઘોડો તો તબેલો, બતક પાણીમાં રહે, મધમાખી મધપૂડામાં રહે, ચકલી માળો, વાઘ બોર્ડમાં રહે, સાપ રાફડામાં રહે, માણસ ઘરમાં રહે અને બકરી વાડો આવે. કલ્પના કરો કે પ્રાણીને વાચા મળે છે અને એ તમારી આગળ પોતાની તકલીફો કહે છે. તેની તકલીફો એની ભાષામાં લખો. કોઈ પણ પ્રાણીનું ઉદાહરણ લઈને લખો, જેમ કે હું એક બળદ છું. તો અહીંયા મેં કૂતરું વિશે લખ્યું છે કે હું એક કૂતરું છું, હું ખોરાક માટે આમ તેમ શેરીઓમાં ભટકતું રહું છું. એની ફરિયાદો લખવાની છે એટલે આપણે એ રીતે લખેલું છે. તકલીફ લખવાની છે કે એને શું તકલીફ પડે છે. તો હું ખોરાક માટે આમ તેમ શેરીઓમાં ભટકતું રહું છું. ક્યારેક કોઈ મને રોટલી નાખે છે તો ક્યારેક દૂધ પણ આપે છે, વળી ક્યારેક કેટલાક લોકો બિસ્કિટ પણ ખવડાવે છે, તો કેટલાક લોકો મને મારીને ભગાડી પણ મૂકે છે. ક્યારેક ખાવાનું મળે તો ક્યારેક ભૂખ્યા પણ સૂવું પડે. વળી ઠંડીના દિવસોમાં તો રાતે ખૂબ જ ઠંડીમાં ક્યાંક લપાઈને સૂઈ રહું. ક્યારેક કોકને દયા આવે તો મને કોથળો પણ ઓઢાડે. ચાલો આગળ જોઈએ. કોને શું કહેવાય એ જણાવો. પપ્પાના ભાઈ એને કાકા કહેવાય, મમ્મીની બેનને માસી કહેવાય, મમ્મીની મમ્મીને નાની કહેવાય, પપ્પાના પપ્પાને દાદા કહેવાય, મમ્મીના ભાઈને મામા કહેવાય અને પપ્પાની બહેનને ફોઈ કહેવાય. અન્ય શબ્દોથી જુદા પડતા શબ્દ પર ગોળ દોરો, એટલે કે વર્તુળ દોરો. તો કાચબો, હરણ, બતક, મગર ને માછલી, આ બધા જે પ્રાણીઓ છે એ પાણીમાં રહી શકે છે, જ્યારે હરણ રહી શકતું નથી.
સિંહ, રીંછ, બળદ, શિયાળ ને વાઘ. બળદ સિવાયના જે છે એ બધા જંગલમાં રહેતા જંગલી પ્રાણીઓ છે, એટલે બળદ ઉપર આપણે ગોળ કરીશું. ગેંડો, ચકલી, કાબર, કબૂતર ને મોર બીજા બધા પક્ષીઓ છે, ખાલી ગેંડો જ પ્રાણી છે એટલે એની ઉપર ગોળ કરીશું. ગાય, ભેંસ, બકરી, બળદ અને ઊંટડી આ બીજા બધા દૂધ આપે છે, બળદ નથી હાલતું તો બળદ ઉપર ગોળ કરીશું. ગરોળી, કીડી, કરોળિયો, વરુ અને વંદો આ બધા જીવજંતુઓ છે, જ્યારે વરુ પ્રાણીમાં આવે તો એમાં ગોળ કરીશું. હવે પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના જવાબ લખો. જૂથમાં કે સમૂહમાં રહેવાથી કયા કયા ફાયદા થાય છે તે જણાવો. જૂથમાં કે સમૂહમાં રહેવાથી આપણે ક્યારેય એકલા પડી જતા નથી. કોઈ પણ કામમાં આપણને બીજાની મદદ મળી રહે છે. કોઈ પણ કાર્યની સારી નરસી બાબતોમાં શું થશે તે અન્યના અનુભવોના આધારે જાણી શકાય છે. હવે આગળ જોઈએ. એકલા રહેવાથી શું શું તકલીફો પડે છે તે જણાવો. એકલા રહેવાથી આપણે આપણું બધું જ કામ જાતે જ કરવું પડે છે, તેમાં કોઈની પણ મદદ મળતી નથી. કોઈ કાર્ય કરવાથી તેનું શું પરિણામ આવશે તે પણ કોઈના અગાઉના અનુભવના આધારે જાણી શકાતું નથી. તમારી આસપાસ કીડીઓના દર શોધી કાઢો, એનું અવલોકન કરો, તેઓ કઈ કઈ પ્રવૃત્તિઓ કરે છે તે લખો. કીડીઓ ખોરાકની શોધ કરે છે, પોતાને કોઈક જગ્યાએ કોઈ ખોરાક મળે તો બીજી કીડીઓને તેની જાણ કરે છે અને ઘણી બધી કીડીઓ પછી ભેગી થઈ અને તે ખોરાકને પોતાના દરમાં લઈ જાય છે. હવે છે પ્રશ્ન 7, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. ઘોડાના પગે ડાબલા હોય છે, એટલે અહીંયા ડાબલા નીચે લીટી કરી અને જવાબ લખીશું. જીરાફ જમીન પરનું સૌથી ઊંચું પ્રાણી છે. હાથીના બચ્ચાને મદનિયું કહેવાય છે. સૌથી મોટા કાન હાથીને હોય છે. બળદનો ઉપયોગ ખેતી કરવા માટે થાય છે. ચાલો મિત્રો, તો અહીંયા પાઠ 3 છે એ પૂરો કર્યો છે. જવાબો બને તેટલા સરળ છે, તમને જલ્દીથી યાદ રહી જશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઈક જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રોને શેર કરશો. ચાલો મિત્રો, આવજો.